બે બે પાટિયા ખાલી ખોલ્યા દસ
એટલે જ હું કહું છું ને કે મોરબીમાં કાનાભાઈ, ગાંધીનગરમાં ભૂપેન્દ્રભાઈ ને દિલ્હીમાં મોદી સાહેબ, ત્રણ સિંહ છે.
મોદી સાહેબ. હા હા, કાંઈ ઘટે નહીં
આ ત્રણ સિંહ આપણે કાંઈ ઘટવાનું.
મિત્રો. ભાઈ મચ્છુ નદીના કાંઠે જુઓ ભાઈ, બે મોઢે નદીઓ હાલી જાય છે, પાણી છોડવામાં આવ્યું છે મોરબીમાં. આ બાજુ પણ એટલું ટ્રાફિક છે, આ બાજુ પણ એટલું ટ્રાફિક છે. લોકો ઘરેથી બહાર નીકળે છે પાણી જોવા માટે. જોવો છે ને ભાઈ, ફૂલ ટ્રાફિક, ફૂલ. આખું જે મચ્છુ નદી છે આખી ધોધમાર વરસાદમાં. જો ધારીઓ રાખી છે આખી. બધા લોકો ઘરેથી બહાર નીકળે છે જોવા માટે. ને બેસો, કેવું લાગે પાણી?
મસ્ત હો.
મસ્ત લાગે કે બીક લાગતી હતી તને?
હા,
તું હમણાં કહેતો નતો મને બીક લાગે,
અત્યારે નથી લાગતી.
અત્યારે નથી લાગતી.
હવે કઈક નથી થવાનું.
હવે પાણી વયું ગયું એટલે બીક નથી લાગતી. જો ભાઈ અંદર પાણી ઘૂસી ગયા છે. બધા લોકો એને બહારથી જોવા માટે આવે છે. આ બાજુ વરસાદ આવે ને તેના જે જેમ લોકોને ખબર પડે છે કે ભાઈ મચ્છુ નદીના પાટિયા ખોલવામાં આવ્યો છે, એમ એમ લોકો ઘરેથી બહાર અહીંયા પુલ ઉપર, મયુર પુલ ઉપર બધા જોવા માટે ઉમટી પડ્યા છે લોકો. મજા આવી ગયા છે. વરસાદ તો હજી ઝીણો ઝીણો ચાલુ જ છે, હજી બે ત્રણ દિવસની આગાહી છે હજી.
પપ્પા વચ્ચે નો ઉભું રહેવાય,
જોવો ને પણ અહીંયા શું બીક લાગે
વચ્ચે નો ઉભું રહેવાય, હાથે રાખીને ગળું ન લેવાય.
શું છે?
બીક લાગે.
અત્યારે પડે વચ્ચે આમ આવું શું થાય આમ.
જો મિત્રો પાણી કેટલું જોડ્યું, તળામાર મોરબીમાં ભાઈ ભયંકર વરસાદ. ભલે ને આવતા હોય, ટ્રાફિક કે મારું કામ. જો પાછળ કોઈ હતું નહીં અત્યારે. હમણાં થોડીક વાર પહેલા અમે નીકળ્યા હતા ત્યારે અહીંયા પબ્લિક પબ્લિક હતું ચારે બાજુ, બે કાંઠે પાણી હો ભાઈ. કઈ મજા આવે મજા આવી.
હમણાં કઈ.
હજી વરસાદ તો ચાલુ જ છે, દર ઝીણો ઝીણો ઝીણો. મિત્રો, આ છે અમારો રેલવે સ્ટેશન રોડ. ત્યાં પણ આજે પાણી પાણી થઈ ગયું છે. આજે બચુ બાપા ખુલ્લું હશે કે બંધ હશે બચુ બાપાનું, જોઈએ હવે, કારણ કે હવે બધી દુકાનો બંધ છે. સુરજ બાગ બચુ બાપાનું ખુલ્લું હોય લે હાલે. હા એ બાપા, જય સિયારામ,
જય સિયારામ, જય સિયારાજભાઈ.
જય સિયારામ. હા બાપા મજામાં?
હાવ મોજે મોજ તો ગયો.
આમ મચ્છુ નદી બે કાંઠે હેલી જાય છે અત્યારે.
મચ્છુ નદી તો હાલે જ ને ભાઈ. હવે આપણો વારો હવે આવ્યો.
હવે આવ્યો આખા ગુજરાતમાં હોત બોલાવી નાખી છે પણ હજી બે દી ની આગળ છે બાપા.
હા, આપણો વારો હવે આવ્યો. હા, હવે વારો આવ્યો. હજી આગળ છે ને.
હા મેં કીધું આજ તમારું બધે બંધ છે, આખું મોરબી બંધ છે.
હાલો હાલો. મોરબી બંધ હોય તો બાપાનું ચાલુ હોય.
મેં ઈ જોયું હમણાં
કોરોનામાં ચાલુ હતું તો આમાં તો રાખવું જ ને.
હમણાં આપણા મુખ્યમંત્રી આપણે આવ્યા કાનાભાઈ,
હા, કાનાભાઈ આવ્યો હતો ને, કાનાભાઈ આવી ગયા, મોજ આવી ગઈ કાનાભાઈ.
મુલાકાત લીધી, એ મને બહુ ગમ્યું.
ના ના ના, કાનાભાઈ આવે જ ને ભાઈ.
કાનાભાઈ આવ્યા, તમારી અહીંયા બેઠા, મજા આવી.
કાના કાનાભાઈની વાત જ આખી છે.
હું એ લગભગ આવ્યો તો એની પછી જ આવ્યો હતા કે નહીં? બપોરે બપોરે.
હા, બપોરે આવ્યા,
હા
સાંજે બપોર પછી પાંચ વાગે મજા આવી ગઈ આપણને.
શું કે વરસાદનો લાવો કેવો? આનંદ મંગલ.
આનંદ મંગલ. કાલ આઠમની રજા રાખી, કાલે દીકરીના ઘરે જઈ આવ્યો, અહીંયા મજા આવી ગઈ.
હા હા પા મેળા બગડે એનું શું?
મેળા તો બગડે હવે.
<laughs>
જો એમાં એવું હોય કે મેળામાં એના ભાવ કાપવાની જ વાત હોય, દસ ના વીસ, વીસ ના ચાલીસ, પછી ઉપરવાળો
હા હા હમ જો ભાઈ અત્યારે અન્ન ચાલુ જ છે પણ વરસાદ ચાલુ છે અને તમારું અહીંયા અન્નનો ભંડારી ચાલુ છે.
વરસાદ ચાલુ છે બા. હા, આપણો ભંડારો ચાલુ છે અને આપણે ખવડાવવાનું હતું, હવે પૂરું થઈ ગયું.
હા, પતી ગયું.
થોડું થોડું જ્યારે બે જણાનું.
દાળ હવે વધીને પાંચ છ જણા ખાય એટલી છે.
હા, બસ બે જણાનું છે.
ભાત છે અહીંયા, જો ભાતે પડ્યા.
બે ભાત થોડા પડ્યા પણ બે જણાનું છે, શાકે એટલું છે. હવે પોતું હોય ત્યારે આવા
હા,
વીસ રૂપિયા છે, હવે કોને મળી જાય
બસ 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 બસ. જો બચુ બાપાની મોજ છે હો ભાઈ,
બાપાની.
બાપાની મોજ છે. પૈસા ન હોય તો કઈ નહીં, બાકી આજે ખાવ મન મૂકીને.
હા,
ભાઈ છેલ્લા બે દિવસથી આ વરસાદ મોરબીમાં છે, આખા ગુજરાતમાં છે બધે, પણ બધે કોર પાણી પાણી પાણી.
ગુજરાતમાં બધે બધે એટલો વરસાદ.
લોકો જો અત્યારે તળા માર, બાપા મને દિયો, બાપા મને દિયો.
હા હા,
બાપાને અહીંયા હવે પતી ગયું, ખાલી થઈ ગયું, ખાલી થઈ ગયું.
બધું પૂરું થઈ ગયું.
બચ્ચું બાપાની મોજ હો ભાઈ.
આ બાપા છોકરાને દઈ દો ને.
નાના નાના ટાબરિયા આવી ગયા છે. બચ્ચું બાપા કે છોકરાઓને જમાડી દેવા છે. કા બાપા ખાઈ ખાઈને કેટલું ખાશે છોકરા, ભગવાનનું રૂપ છે.
હા, છોકરા તો ભગવાન, અમારા ભગવાન કહેવાય. હા,
દાળ ભાત શાક રોટલી. આજે બાપાની અહીંયા વેલાર પૂરું થઈ ગયું, કારણ કે બધે બંધ છે, બાપાનું એક જ ચાલુ અન્નનો ભંડાર.
પણ વહેલા રાત આજ ગામમાં ક્યાંય છે જ નહીં.
હા, હું હમણાં અહીંથી નીકળ્યો ત્યારે મેં જોયું બાપા, મેં કીધું આજ બાપા હશે કે નહીં, આજ બાપાનું ખુલ્લું હતું. તો છોકરાઓને બધાને મોજ કરાવો બાપા,
બાપા મરે ને તેથી બાપાનું ચાલુ થઈ જાય. સાંજે મરી જાય, સવારે ખવડાવી.
સવારે ખવડાવીને સાંજે મરી જાઓ.
સાંજે
અહીં તમને ભગવાન હો હોરે ના કરશે.
તો હોવારે નહીં, પણ જલ્દી
અને બાપાની મોજ છે પણ જો
બાપાને મોજ હોય છે એટલું આપો હોય પછી.
આપણી નદી બે કાંઠે જાય છે અત્યારે. ગયા તા જોવા કે જોવા ગયા તા નદી
હા, ના નથી, મારે ટાઈમ હોય રાજકોટ.
પાણી છોડ્યું છે એટલું. હજી બે પાટિયા બપોર પછી ખોલવાના, બે ત્રણ.
બધા મને સમાચાર આપે કે આવી રીતે.
હા, અત્યારે ક્યાંય કોઈને જવાય નહીં, મેળા જેવું મેળો ઘરે જ કરી લેવાનો. સાચું ને?
હા, મેળામાં તો બાપા જો આ મહાણનો મેળો હોય ને તો મને જવાની ઈચ્છા થાય, બાકી આ મેળો તો મેં કોઈ દી જોયા નથી.
હા,
એ કે હા, એ મેળાની તો વાત જ જવા દો.
ઈ ઈ મેડમ ગયા છો ને તમે, આપણે પેલા થતો
આ બધું જો લખાવાનું બખાવાનું બધું અહીંયા મેળામાં જ આવે.
હા, આ મેળામાં, હે આ મેળામાં લખાવેલું.
મેળામાં જાય એટલે દર ફેરે લખાવાનું આવે. અહીંયા ઓમ લખાવ્યું હતું, દર ફેરે જાય એટલે કાંઈક કંઈક લખાવાનું આવે.
હા, અત્યારે તબિયત કેવી હારી ને?
હા, તબિયત તો ઘોડા જેવી ન હોય તો હા, બધું ઘોડા જેવો છે.
ચકાચક. જન્માષ્ટમી કાલે ગઈ, કાનુડાનો જન્મ,
હા, એમાં પાછા કાનાભાઈ આવે તો મને તો આમ આમ ડબલ તાકાત આવી ગઈ એમ.
તાકાત આવી ગઈ કાનાભાઈ નો.
કે ના, કાનાભાઈ મારી પાસે આવી
તો કાનાભાઈ આપણે આપણે દુર્ઘટના ઘટી હતી જયારે પુલ ઉપર.
ત્યાં પણ બધે કાનાભાઈની વાત જ આખી નોખી છે ને ભાઈ.
હા,
એટલે જ હું કહું છું ને કે મોરબીમાં કાનાભાઈ, ગાંધીનગરમાં ભૂપેન્દ્રભાઈ ને દિલ્હીમાં મોદી સાહેબ, ત્રણ સિંહ છે.
મોદી સાહેબ. હા હા, કાંઈ ઘટે નહીં.
હા, ત્રણ સિંહ આપણે કાંઈ ઘટવાનું
તો હવે અત્યારે આજનો જે આ વર્ષનો આખો મેળો તો કેન્સલ થઈ ગયો.
પણ થઈ જ ક્યાં એનું કામ?
કારણ કે કુદરત અગર ક્યાં કોઈ પહોંચે,
મેં તમને કીધું ને, જો એક જ વાત છે, ઈમાનદારી છે ને અહીંયા બધું છે. ઈમાનદારી નથી અહીંયા કાંઈ નથી.
હમ
દસ ના વી વી ના ચાલી લેવા જાય ને આપણે તો બધું જાય.
બધું જાય.
હા, ઓલો તો હાર પાછો આ મેળામાં તો કાનુડો હોય, કૃષ્ણ ભગવાન, આમ વાત જ ન થાય એની.
હા, કૃષ્ણ કનૈયા, કૃષ્ણ કનૈયા, નંદ ઘેરા નંદ ભાઈ, હે જય કનૈયા લાલ.
નંદ, હા, આનંદ ભયો, જય કનૈયા લાલ કી. એ કાલ કહું છું, મેં સિરિયલ જોઈ ખાલી તો મને એમ જ્યાં સુધી સિરિયલ જોઈ ત્યાં સુધી રોયો.
હે કૃષ્ણની
હા, મને એમ થયું કે વાહ વાહ વાહ, કાનો એટલે કાનો ભાઈ, એની તો વાત જ ન થાય, એની વાત ન થાય, કોઈ ન કોઈ
ઈ તો કુદરતી માયા છે બધી. કુદરત અગર કોઈ પહોંચે તો તો આવી અવનવી ભાઈ ચટપટી વાતો લઈને આવશું ને આપણે અવનવા બ્લોગ આવતા રહેશે ને. તો આરજી ટ્રાવેલિંગ બ્લોગમાં કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો, બાજુમાં બટન છે એને પ્રેસ કરી નાખો, બાજુમાં બેલ આઇકન છે જેથી કરીને તમને નોટિફિકેશન આવતી રહે, નવા નવા વિડીયો જોવા મળતા રહે.
મળશે ને. બચુ બાપાને જોઈએ રાખો, બચુ બાપા જીવે ત્યાં સુધી.
હા,
ને હું કહું છું ને, સવારે રાંધી રસોઈ બનાવીને પછી બપોર પછી મરી એટલે ઉપર સવારે
હમ તમારે ક્યાંય નથી જવાનું, તમે જાતો તો આ બધા ગયા છે છોકરાઓ.
એમ ને આ જેથી જવાનું જવું તો પડશે જ ને, જેથી જાય ને તેથી સવારે બધાને ખવડાવીને પછી બપોર પછી જાય, એટલે કોઈના ભૂખા ન રહીએ.
જો આ જો, અરે ભગવાન તમને હજી આમ મો કહેવાય ને હો વરણ હજી કરશે તો એમ કઈ થોડા જવા દે.
મને તો કરવાના જ છે. સીતારામ.
જય સિયારામ,
હાલો રાજભા, જય સિયારામ. મારો ઉમિયા પરિવાર, મારો ગામી પરિવાર, મારો ગઈઢા મંડળ, બધાને મારા જય સિયારામ.
જય સિયારામ. ને વરસાદ છે, બધે ઘરે રહેજો.
બસ, હા, વરસાદમાં બધાને મોજ આવી ગયા છે.
હા, ને બહાર ક્યાંય નીકળતા ને.
અમારે તો વરસાદ, હા, અમારે તો વરસાદ જોઈએ જ ને ભાઈ.
હા, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરી, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે.
ચાર પૂરી થઈ ગઈ શાક.
વરસાદ છે જેથી કરીને ક્યાંય કોઈ બહાર નીકળતા નહીં, ઘરે રહેજો, સેફ રહેજો અને મોજ કરજો. જય માતાજી.